મારું નામ છે જાગાભાઈ જયસીભાઈ મેવાડા. હું કલસારી ગામના રહેવાસી છીએ. અમે માલધારી સમાજ છે અમારો. અમે બે હજાર આઠથી લડી છીએ એક ધારા. તો અમારો હુકમ થઈ ગયો, માપણી સીટું એને તૈયાર નથી કર્યું હજી. ટીકેડે આજ કરી દઉં કાલ કરી દઉં જવાબ એમ દીધે રાખ્યા. પછી અમે પાછા આપવા ઉપર બેઠા હતા. અમને ત્રણ મહિનાનું લેખિત આપ્યું ટીડીઓ સાહેબે કે ત્રણ મહિનામાં અમે ખાલી કરી દેવું. તો હજી એણે ખાલી કરી અમને દીધું નથી. નવ મહિના થયા. તો પાછા અમે અપ્પા ઉપર બેઠા સાતમા મહિનાની સાત તારીખે. તે અમે છ જમણ બેઠા. શનિવારની રાતે, રવિવારની રાત, શનિવારની રાત સાંજ થતી હતી અને રવિવાર રાતથી રવિવાર ગણાય. રાતે અમે સાડા બારે ભરીને કે હાલો કે લેબોરેટરી કરવા જ આવી છે, તમે ખાઈને બેહો છો અપ્પા ઉપર. તમે કાંઈ વાંધો નહીં, હાલો લેબોરેટરી કરીએ. તમે દવાખાને લેબોરેટરી કરીને અમને અહીં પંચાયત પાસે ઉતારીને વીઆઈ ગયા. તે દૂન અમે અહીંયા અપ્પા ઉપર બેઠા છીએ એક ધારા. તો અમને કોઈ કાર્યવાહી, ત્યાં મામલતદારે બેઠા તો કોઈ ધારાસભ્ય, કોઈ કોઈ અધિકારીઓ અમારી પાસે સાવણીએ મુલાકાત કરવા આવ્યા નથી. તો હું કાંઈ અમે મતદાર નથી ધારાસભ્યના? તો અમારી મુલાકાત તો લેવી જોઈએ ને ધારાસભ્યની. તો અમારી પાસે કોઈ આવ્યું જ નથી, નથી અધિકારીઓ આવ્યા, નથી કાંઈ આવ્યું. લખીને દઈ દઈએ. પછી અમારી પાસે બાર નંબર લખાવ્યા હતા, તો આની માટે કાંઈ કાર્યવાહી કરી નથી. અમને લખીને મને આપી દીધું કે આ છૂટું છે. અમે રિસર્ચ કરીએ એવા છીએ, ત્યાં ખાલી થોડું થોડું ફેરવી નાખ્યું છે, અમુક ઠેકાણે એમના હજી પેક છે. તો એ લોકોએ કાંઈ કાર્યવાહી એની માથે નથી, લખીને આપી દીધું. અને સારવાર જાય તો અમારી વાંહે થાય કે મને મને જમીન આપેલી. આમાં કાંઈ આ પંચાયતનું લખાણ છે, તાલુકા પંચાયતનું, આમાં લખીને આપ્યું. આમાં કોઈ દબાણ દૂર થઈ ગયેલું છે, આમાં કોઈની માલિકી જમીન નથી. આ બસો સત્તાવન છે, બસો તેત્રીસ નંબરનો સર્વે નંબર છે, અઠ્ઠાણું નંબરના સર્વે નંબરમાં દબાણ છે. આમાં લખી નાખ્યું વન વન પી વન વિભાગને આપી દીધું ઝાડવા વાવવા. તો અમે ત્યાં ગયા લઈને, કે આ પરિપત્ર અમે લઈને ગયા ને તો અમને એને લખીને આપી કે અમે ના મંજૂર આપી દીધી. ભાઈ, અમારે ગૌસરની અંદર અમે ન હક ધરાવી શકીએ. રેવન્યુ જમીન હોત તો અમે લઈ શકીએ, કે એના બાપાની જમીન હોત તો અમને કે તો અમે ઝાડવા વાવી શકીએ. આ ગૌસરની છે, ગાવું માટેની છે જમીન, આમાં એ કોઈ વસ્તુ કરી શકશે નહીં. એ કે અમે ના પાડી દીધી કે અમારી જમીન જોતી નથી વિભાગવાળી, એ ગૌસરની જમીન છે, ગૌસર ગાવું માટે રહીએ, એમાં અમે ન ઝાડવા વાવી શકીએ. આવી રીતે અમને લખીને આપી દીધું કાગળિયો કે ખુલ્લી જમીન છે. તો એની માથે કાર્યવાહી કેમ નથી કરતી? તમામ અધિકારીઓ અમે સંડવાયેલા લાગે છે, તો આ કાર્યવાહી કરતા બીતા લાગે છે. તો કાર્યવાહી કરી નાખો ને એની માથે લેન્ડ કેબિન કરી નાખો. હા, અમે સબૂત દઈ કે ત્યાં પેક છે. તો અમારે શું પછી અમે આજ તારીખથી આજ ચોવીસ તારીખે અમે લેન્ડ કે દી આવ્યા છે લખાણ કે આ અઠ્ઠાવીસ તારીખ સુધીમાં આની કાર્યવાહી નહીં થાય તો હું આત્મવિલેપન કરે તાલુકા પંચાયતે આવી.